નમસ્કાર મિત્રો, નજીક આવી રહેલી ધોરણ 10 અને 12ની એક્ઝામ માટે દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જવાબવહીની અંદર માહિતી ફ્રન્ટ પેજ ઉપર કઈ રીતના ભરવી તે માટેની આજે આ એક સરસ મજાનો વિડીયો બનાવવામાં આવેલો છે, જેમાં તમારી રિસિપ્ટની અંદર કેન્દ્ર નંબર લખેલ છે, તે કેન્દ્ર નંબર લખવા, તમારી પોતાની પરીક્ષાર્થીની સહી કરવી, સાથે સાથે બેઠક નંબર આમાં જે રીતના દર્શાવવામાં આવે છે તે રીતના તમારા પોતાના બેઠક નંબર લખવા, શબ્દોમાં આ રીતના પણ તમે લખી શકો છો અને ખંડ નિરીક્ષક આ રીતના સહી કરશે. બાકી જે તે વિષય હોય તેમાં વિષય, વિષયનો કોડ, તારીખ, જવાબવહી, બરાબર, આ બધી વિગતો તમારે પૂરી ભરવાની રહેશે. પછી આ રીતના પુરવણી તમને આપવામાં આવશે, તેની અંદર પણ જેમ જવાબવહીની અંદર માહિતી ભરો છો તે જ રીતના આની અંદર પણ માહિતી તમારે ભરવાની થતી હોય છે. ખાસ વિષય લખવો, તારીખ લખવી પણ, અને અહીંથી તમારો જે તે સેક્શન આવતો હોય તેની શરૂઆત કરવાની રહેશે. જવાબવહીની પાછળના પેજ ઉપર આ રીતના પરીક્ષાર્થી માટે અગત્યની સૂચનાઓ અહીં આપેલી છે, તે ખાસ ધ્યાનપૂર્વક વાંચી લેવી, જેથી કરીને કોઈ પણ જાતની તકલીફ ન થાય. પછી આગળની વિગતો બધી ભરવી બહુ જ હિતાવહ છે, કોઈ પણ જાતની ભૂલ ન થાય તે પણ ખાસ જોવું. જવાબવહીની અંદરથી અહીંથી તમારો સેક્શન એ આવડતો એ, બી આવડતો બી, જે આવડે તે તમે અહીંથી લખી શકો છો. આ રીતના બધી માહિતી ભરાઈ ગયા પછી આની અંદર તમારે એક બારકોડ સ્ટીકર અહીંયા જે દર્શાવવામાં આવે છે તે બારકોડ સ્ટીકર તમને જે તે પરીક્ષાર્થી જે છે પોતાના સીટ નંબર આમાં લખેલા હશે તે તમને અહીંયા લગાડી દેવામાં આવશે સુપરવાઇઝર. સાથે સાથે ખાખી સ્ટીકર આ રીતના આપવામાં આવશે, તે પણ તમારે વ્યવસ્થિત રીતે લગાડી દેવાનું છે, તે ફરજિયાત છે, બાકી ન રહી જાય તે પણ ખાસ ધ્યાન રાખવું. બાકી રહી જાય તો સુપરવાઇઝરનું ધ્યાન દોરવું. આ રીતના બધી વિગત થઈ ગયા પછી તમારી જે પુરવણી છે, પુરવણીની અંદર પણ આ રીતના સ્ટીકર મારવું તે પણ ફરજિયાત છે. છતાં કાંઈ ન સમજાય તો કમેન્ટ કરી અને ચોક્કસ જણાવજો. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.